હેલો ગાઈસ, અમારે આ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે એક ફ્રેન્ડના ત્યાં હવનમાં જઈ રહ્યા છીએ. તો અમે બધા હવન માટે રેડી થઈ રહ્યા છીએ. અમે શિવાન રેડી થઈ ગયો.
શું કરે છે? માથું ઉડાવ બેટા.
હા, શિવાન વાળો રેડી થઈ ગયો.
હે, રેડી?
હવે અમે બધા રેડી થઈશું.
આ શિવાનું મેકઅપ બોક્સ જોયું જો, આખું જો તારું જ છે મેકઅપ બોક્સ.
મારે નહીં,
કોણ બધા
મારે તો કાકા.
જે હવે આપણે રેડી થવાનું બાકી છે. ત્રિશાને, મારા રોશની રેડી થવાનું બાકી છે. રેડી થઈને એ શિવાન તો પરફ્યુમ લઈને આવ્યો ભાઈ, પરફ્યુમ લાવ્યો. પરફ્યુમ છોટવાનું બેટા? હે, છોટો તને.
થોડું થોડું કચ છાંટો. લાઈન છાંટો.
પરફ્યુમ પણ એને મામા લાવ્યા હતા, મેડ ઇન લંડન.
બસ, પાછળ પર. બસ, ભેગું થયો. બસ બસ બસ. અમે બધા હવે રેડી થઈશું.
અમારે જો તૈયાર બી થઈ ગયા. શિવાન બી તો વેબોર્ડ બી ચલાવવા માંડે. કેવું ચલાવવા જોઈએ તમે? ફટાફટ ફટાફટ.
બહુ ગમે. બહાર ક્યાં જઈશ બેટા? બહાર જતા રહે તો જો રેડી થઈ ગયા, રેડી થવાનું ચાલુ જ છે. થઈ ગયા રેડી?
હા, હવે આ તૈયાર થઈ જઈએ, વાળ ઓળી દઈએ, બસ મસ્ત તૈયાર થઈ જઈએ પછી.
શિવાનભાઈ પાછા અંદર એ પડ્યા, બચી ગયા, બચી ગયા. મને પડત તો જેવું આગળ.
મેકઅપ બોક્સ બી રેડી થઈ ગયા કમ્પ્લીટ. શિવાનભાઈ બી રેડી થઈ ગયા. એ બોર્ડ લઈને તૈયાર થઈને હવે બૂટ મોજા પહેરશે નહીં ભાઈ? પહેરવાના?
હા.
કમ્પ્લીટ રેડી થઈ ગયા. કેવા રેડી થયા? ટી શર્ટ પહેરી છે આપણે તો. આપણે ટી શર્ટનો બહુ શોખ એટલે ટી શર્ટ જ પહેરીએ, શર્ટ પહેરીએ પણ ઓછા.
કોણ લાવી બૂટ? મસ્ત લાયા તમે ભાઈ.
મમ્મી, મામા લાયા હતા.
મામા નતા લાયા તો મમ્મા લાવી હતી. મામા તો બીજા બૂટ લાયા હતા બેટા, તને ખબર છે? તો પછી હા હા હા.
તમે બોલો ગાઈસ, અમારો વીડિયો તમને કેવો લાગે છે એવું બોલો, કંઈક તો બોલો યાર. આમાં પેલું નહીં, શરમાવાનું નહીં યાર, શરમાવાનું હોય કોઈને સારું લાગે, કોઈને ના સારું લાગે. બે આ તો ખાલી ખાલી શું ઉતાર ઉતાર કરાલું કે એવું થાય.
ચલો, હું પણ તૈયાર.
રેડી?
હા, ચલો હવે જઈશું.
શિવાનભાઈ બી રેડી. બોલો.
શિવાની રેડી.
બોલો જ ખરા ગાઈસ, અમારો વિડીયો કેવો લાગે?
ગાઈસ, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
આવા ને આવા જ વિડીયો અમે બનાવીશું. બીજા તો વિડીયો બનાવીશું કે બહાર જઈએ તો, બાકી આવા વિડીયો બનાવીશું કે.
કમેન્ટ કરજો તમને કેવા વિડીયો જોઈએ છે, એવા બનાવીશું. બરાબર.
બરાબર.
શું ગાય હે હે હે? હવન.
જો અમે હવે પહોંચી ગયા છીએ.
ઓમ રાહવે સ્વાહા, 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 ઓમ રાહવે સ્વાહા. ઓમ બલાસ પુષ્પ સંધા સંધારકાગ્રમસ્તકા પૌત્રમ પૌત્ર ગૌરમ ગમ કેતુમ પ્રણમામ્યહં સ્વાહા. ઓમ કેતવે સ્વાહા, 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 ઓમ કેતવે.
ઓમ ઓમ નમો વાસુદેવાય સ્વાહા, ઓમ ભગવતે વાસુદેવાય સ્વાહા, ઓમ ભગવતે વાસુદેવાય સ્વાહા, ઓમ ભગવતે વાસુદેવાય.
સામેની દિવાલમાં લગાવો. સામે પેલા ખૂણા ઉપર સામે લઈ જાઓ. હા, ઉભા થઈ જાઓ તમે. હા. ના, નહીં, ડાયરેક્ટ ત્યાં સામેની દિવાલ.
स्वाहा। ओम नमो वासुदेवाय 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 स्वाहा। हमारी कुल देवी ने पगे लागो। सर्वमंगल।
मृत्युंजय स्वाहा, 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 मृत्युंजय स्वाहा।
शतकृतवे सप्तवते अग्नये अद्भ्यश्च न मम वास्तु देवता कुलदेवी ब्रह्माणी आशीर्वाद पूर्णाहुति ओम स्वाहा। बोलो ब्रह्माणी
માત કી જય.
वास्तु भगवान ओम वसुधारं हरि ओम ब्रह्मा मुरारी त्रिपुरांधकारी भान।
કી જય.
बोलिए वास्तु भगवान की।
અમે બે ગયા હવે જમવા. જમવા બે ગયા.
હા, જમવા જમવા.
ચાલો જમવા.
હા.
અમારા શિવભાઈ ગાય જો. અને આ છે જમણવાર. બધો અહીંયા જે હવન ચાલતા હતા એને જમણવાર, જે અમે તૈયાર થઈને રેડી થઈને આવ્યા હતા એ બધા અહીંયા જમણવાર છે. હજુ જેમ માણસ આવે એમ જમે છે, જમશે ને જમવાનું ચાલુ રહેશે. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય, શિવનભાઈનું ખાતા હોય તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં મારા વાલા મિત્રો. અમારી ચેનલ હજુ બહુ નાની છે, થોડી ટાઈમ લાગશે પણ થઈ જશે ધીરે ધીરે 1-2 વર્ષમાં. જય માતાજી, જય ગોગા મહારાજ.